નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓની રાહ જોઈ બેસેલા ઉમેદવારો અને ભરતીઓને લગતી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મને એકવાર જરૂરથી જોઈન કરી લે, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં મળતી રહે. દોસ્તો, અંદાજિત માર્ચ મહિનાની અંદર લોકસભા ચૂંટણીની જાહેરાત થશે, પછી ધીરે ધીરે નવી ભરતીઓ પર રોક લાગી જશે. પરંતુ આ ચૂંટણી આવતા જ નવી નવી ભરતીઓની જાહેરાતો આવવા માંડી છે. એવામાં એક ભરતી GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ. હવે દોસ્તો, આ વિભાગ તરફથી પણ એક ખૂબ જ સારી અપડેટ જાણવા મળી રહી છે. એસટી બસની નવી 2800 ટ્રીપ શરૂ થશે. જીએસઆરટીસીમાં એક વર્ષમાં દૈનિક મુસાફરો 2 લાખ વધ્યા છે. તો ધારાસભ્યોએ પોતાના આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસીની બસ સેવામાં થયેલા સુધારાઓને પગલે એક જ વર્ષમાં દૈનિક મુસાફરોની સંખ્યા 25 લાખથી વધી 27 લાખ થઈ ગઈ છે. આગામી વર્ષે તેમાં વધુ દૈનિક 3 લાખ નવા પેસેન્જર મળવાના લક્ષ્યાંક સાથે એસટી બસનું સંચાલન કાર્યરત હોવાનું વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ દરેક ધારાસભ્યોને પોતાના ક્ષેત્રોમાં નવા રૂટ શોધીને જણાવવા પણ કહ્યું છે. બસમાં સ્વચ્છતા જાળવવા નાગરિકોને જાગૃત કરવા અપીલ કરી છે. સાથે જ તેમણે એસટી બસની 2800થી વધુ નવી ટ્રીપ શરૂ કરવા અંગે 11,000થી વધુ જગ્યાઓ ભરવાની પણ જાહેરાત કરી દીધી છે. તો નવી 2800 ટ્રીપ શરૂ થશે તો નવી 11,000 જગ્યાઓ ભરાશે તેવી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. વિધાનસભામાં પોતાના હસ્તક રહેલા ઉપરોક્ત વિભાગ માટે રૂપિયા 3370 કરોડ 28 લાખના બજેટની મંજૂરીની ચર્ચામાં મંત્રી હર્ષ સંઘવીએ આગામી વર્ષમાં 4062 ડ્રાઈવર, 3342 કન્ડકટર, 2827 મિકેનિક, 1696 ક્લર્ક મળી 11,000થી પણ વધુ કર્મચારીઓની ભરતી કરવાનું જાહેર કર્યું હતું. તેમણે કહ્યું કે નાગરિક પરિવહન સેવાને અસરકારક બનાવવાના એસટી પરિવાર, બસ સ્ટેશન અને ટેકનોલોજી એમ ચાર મુખ્ય આધારસ્તંભ પર અમે કાર્યરત છીએ અને તેને ફળરૂપે જ દૈનિક 2 લાખ મુસાફરો વધ્યા છે. તો હવે 11,000 જગ્યાઓ ભરાશે. પ્રજાનો ભરોસો પણ વધ્યો છે, જેની પાછળ રાત દિવસ જોયા વગર કાર્યશીલ એસટીના 36,000થી વધુ કર્મચારીઓનું બળ છે. દોસ્તો, આગામી સમયની અંદર નવી 11,000 જગ્યાઓ ઉમેરાશે તે અંગેની મંજૂરી પણ આપી દીધી છે. તો આ એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.